નમસ્કાર, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. અત્યારે ગુજરાતમાં એવી સ્થિતિ છે કે રાજકીય વાતાવરણમાં પણ પારો ઊંચે જઈ રહ્યો છે અને સાથે જ વાતાવરણ જે ગરમી છે એ ગરમીનું પણ પ્રમાણ વધી રહ્યું છે. તો આજે કાર્યક્રમમાં આપણે ડે સ્પેશિયલમાં વાત તો ગરમી ઉપર જ કરવાના છીએ અને ગરમી એટલા માટે તોબા પોકારાવી રહી છે કેમ કે સામાન્ય રીતે કેવું થતું હોય છે કે માર્ચ મહિનો જે છે એ ધીરે ધીરે ગરમીની શરૂઆત થાય, પરંતુ આ વર્ષે ઉનાળાની ઋતુ જેવી આ સિઝન બેસી એવી તરત જ માર્ચ મહિનાથી જ ગરમી જે છે એ સતત બફારો, અકળામણનું જે વાતાવરણ છે એક સર્જાવાનું શરૂ થઈ ગયું હતું અને હવે આપણે એપ્રિલમાં છીએ ત્યારે તાપમાન 40 ડિગ્રી, ક્યાંક 45 ડિગ્રીને પાર થઈ ગયું છે. અને જ્યારે સામાન્ય રીતે તાપમાન જે છે એ આટલું ઊંચે જાય એના પછી તરત હીટસ્ટ્રોકની એક અસર વર્તાતી હોય છે, સતત ગરમીને લગતી અલગ અલગ પ્રકારની સ્વાસ્થ્યની અસરો વર્તાવા લાગતી હોય છે. એટલે આજે ખાસ કાર્યક્રમમાં એ જ સમજવાનું છે કે જ્યારે સતત ગરમીનું, બફારાનું, આકરા તાપનું આ વાતાવરણ છે ત્યારે આખરે લોકોએ શું સાવચેતી રાખવી. આપણી આસપાસ એવા લોકો પણ છે કે જેમની રોગ પ્રતિકારક શક્તિ ખૂબ જ મજબૂત હશે, તો જે એવા લોકો છે તેમને તો ઋતુ બદલાય, વાતાવરણ પરિવર્તન થાય હવામાનમાં ત્યારે શરીર ઉપર એટલી કદાચ અસર નહીં થતી હોય, પરંતુ આપણી વચ્ચે એવા પણ લોકો છે જે ક્યાંક ખૂબ જ ગંભીર બીમારીઓથી પીડાઈ રહ્યા છે, બાળકો છે, વૃદ્ધો છે, સગર્ભાઓ છે. ત્યારે આ તમામ જે લોકો છે એમને ધ્યાનમાં રાખીને આપણે ખાસ તો એ સમજવાનું છે આજે કાર્યક્રમમાં કે કેવી રીતે આટલા આકરા બફારાવાળા વાતાવરણમાં આપણે સ્વાસ્થ્યની જાળવણી રાખી શકીએ. જ્યારે પણ ગરમી આવે ત્યારે એક સામાન્ય રીતે આપણે એવું વિચારતા હોઈએ છીએ કે હવે સતત પ્રવાહી આપણે લેતા રહેવું જોઈએ, સતત શરીરને ઠંડકમાં કેવી રીતે રાખવું જોઈએ, પરંતુ આટલું પણ પૂરતું નથી કેમ કે દર વર્ષે કિસ્સા વધી રહ્યા છે હીટ સ્ટ્રોકના, લૂ લાગવાથી મોતના કિસ્સા સતત વધી રહ્યા છે. ખાસ કરીને આપણે ફક્ત આપણા રાજ્યની જો આપણે વાત કરીએ, ગુજરાતની જો આપણે વાત કરીએ તો એક ગુજરાત ડ્રાય સ્ટેટ છે, એટલે એ પ્રકારે હવામાનની સ્થિતિ આપણા રાજ્યની જે જોવા જઈએ અને એના મુજબ પણ આપણે જો ચર્ચા કરીએ તો પણ આપણા રાજ્યમાં ગરમીથી લોકોને સામાન્ય બીમારી થાય કે પછી મોત થાય તો એના જે કિસ્સા છે, એની જે ઘટનાઓ છે એ વધવાની સંભાવનાઓ વધારે છે. એટલે ખાસ આજે એ પણ સમજવાનું છે કે ક્યાં સુધી આ પ્રકારનું વાતાવરણ રહેશે, શુષ્ક વાતાવરણ જ્યારે હોય ત્યારે સ્વાસ્થ્યમાં કેવી સમસ્યાઓ થતી હોય છે, હીટ સ્ટ્રોકની શરીર પર કેવી અસર થતી હોય છે, કેવા પ્રકારનો આપણે આહાર લઈ શકીએ, કેવા પ્રકારના ખાદ્ય પદાર્થો, કેવા પ્રકારના પીણાનું આપણે સેવન કરી શકીએ કે જેનાથી ગરમીથી આપણે બચી શકીએ. એટલે આ તમામ પ્રકારની ચર્ચા આપણે કાર્યક્રમમાં કરીશું. વધુ સમય ન લેતા આપણે ચર્ચાની શરૂઆત કરી દઈએ. મારી સાથે બે નિષ્ણાત જોડાયા છે, તો બે નિષ્ણાત તબીબ પાસેથી સમજવાનું છે. એક તો ડોક્ટર તપન શાહ, એમડી ફિઝિશિયન આપણી સાથે જોડાયા છે. ડોક્ટર તપન, ખૂબ ખૂબ સ્વાગત આપનું કાર્યક્રમમાં.
નમસ્કાર.
અને સાથે જ ડોક્ટર ભવદીપ ગણાત્રા આપણી સાથે જોડાયા છે, જે પોતે આયુર્વેદ નિષ્ણાત છે. એટલે ડોક્ટર તપન પાસેથી જે એલોપેથી છે એના પર્સપેક્ટિવથી સમજવાનું છે, ડોક્ટર ભવદીપ પાસેથી આયુર્વેદના પર્સપેક્ટિવથી સમજવાનું છે. ડોક્ટર ભવદીપ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you.
બિલકુલ. અને આ બંને નિષ્ણાત તબીબોની સાથે આપણી પેનલમાં એક હવામાન નિષ્ણાત પણ જોડાયા છે, અજય દાસનું સ્વાગત કરવા માંગીશ. અજયભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્તે.
એટલે અજયભાઈ પાસેથી એ સમજવાનું છે કે જ્યારે આ પ્રકારનું હવામાન છે, પરિવર્તન જે પ્રકારનું આવ્યું છે, હવે એ પરિવર્તનથી શરીર પર જે અસરો છે એ તો છે જ, પણ આખરે ક્યાં સુધી આ પ્રકારનું વાતાવરણ, કેમ કે વચ્ચે વચ્ચે ક્યાંક માવઠાની પણ વાતો થતી હોય છે, કમોસમી વરસાદની પણ વાતો થતી હોય છે, હવે આ ગરમ પવનો જે ફૂંકાઈ રહ્યા છે ક્યાં સુધી આ પ્રકારની સ્થિતિ રહેશે એ થોડુંક અજયભાઈ પાસેથી સમજશું.
Thank you.
જો કે શરૂઆત મારે ડોક્ટર તપન આપનાથી જ કરવી છે. ડોક્ટર તપન, દર વર્ષે જ્યારે ગરમી આવે છે, તાપમાનનો પારો જ્યારે ઊંચે જતો રહે છે, ખાસ કરીને એવા લોકો કે જેમની રોગ પ્રતિકારક શક્તિ ખૂબ જ નબળી છે, શું કહેશો, એમણે કેવી રીતે સાવચેતી રાખવી?
મોટા ભાગના દર્દીઓ કે જેની રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે એ લોકો આજે સડન ચેન્જ ઓફ ટેમ્પરેચર થાય છે કે હમણાં આપ જુઓ કે માર્ચ મહિનાની શરૂઆત કે માર્ચ મહિનાનો મિડ પાર્ટ, ત્યાં સુધી ટેમ્પરેચર સરસ હતું, પ્લેઝન્ટ હતું અને અચાનક જ ગરમીનો પારો ઉપર ચડી ગયો. એટલે ઘણા લોકોનું શરીર આજે સડન ચેન્જ ઓફ ટેમ્પરેચર હોય ને એને એડપ્ટ નથી કરી શકતું. એટલે એક એવા લોકો કે જે લોકો ઓલરેડી બીમાર છે અને બીજા એવા લોકો કે જેની ઇમ્યુનિટી ઓછી છે પણ કોઈ હજી સુધી બીમાર નથી, આ બંને લોકોમાં આ ટાઈમે હેલ્થ માટે ખૂબ સાચવણી જરૂર. એ લોકોને થતી કોમન તકલીફમાં પહેલાં પહેલું તો લૂ લાગી જવી, બીજું એ લોકો હેડેકના, માઇગ્રેનના એપિસોડ ખૂબ વધી જવા, બ્લડ પ્રેશરમાં વધઘટ થવી, ઘણીવાર શરીરમાં પાણી ઓછું થઈ જાય તો પથરીના દુખાવાઓ ખૂબ વધી જવા અને પ્લસ એ લોકોના જે કરંટ બીમારીઓ છે, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, હાર્ટની તકલીફ, પમ્પિંગ ઓછું હોય એમાં પ્લસ માઇનસ થવા, આ તમામ પ્રકારના લક્ષણો સડન ચેન્જ ઓફ ટેમ્પરેચર થાય ત્યારે ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળે છે. બીજો નવો પ્રોબ્લેમ, અર્બન એરિયામાં રહેતા લોકોને ટેમ્પરેચર વેરિએશન એવું બી આવે કે એ લોકો જ્યારે કામ કરતા હોય, ઓફિસમાં હોય ત્યારે બધું કમ્પ્લીટલી એસી હોય અને જ્યારે ટ્રાન્ઝિટમાં હોય કે જ્યારે ઓફિસથી ઘરે જવા નીકળે ત્યારે રસ્તામાં એમનું કે જે વ્હીકલ કે એવું કંઈ હોય એમાં એસી ના હોય, એટલે એમાં સડન હીટ ઓફ એક્સપોઝર થાય. એટલે આપ જુઓ ત્યારે એસીમાં હોય, જ્યારે કંટ્રોલ ટેમ્પરેચરમાં હોય ત્યારે 20-22 ડિગ્રી, 25 ડિગ્રી ટેમ્પરેચરમાં હોય અને બહાર નીકળે ત્યારે સીધા 40-45 ડિગ્રી ટેમ્પરેચરમાં જતા રહેતા હોય. આ સડન ચેન્જ ઓફ ટેમ્પરેચર થાય ને એવા કારણે ઘણા બધા માણસો બીમાર પડી જતા હોય છે. અમે મોટા ભાગના પેશન્ટ્સને એડવાઇસ આપીએ છીએ કે લિક્વિડ પુષ્કળ પ્રમાણમાં લેવા, બહાર તૈયાર મળતા હોય એવા કોઈ પણ પ્રકારના લિક્વિડ ના લેવા. પોતાનું પાણી કે પોતાનું લિક્વિડ ઘરેથી જોડે કેરી કરી લેવું. ઇન્સ્ટન્ટ હાઇડ્રેટ થાય એવો કોઈ પાવડર, જેમ કે લીંબુના શરબત માટેનો પાવડર કે ઇલેક્ટ્રાલ કે વાઇટલ ઝેડ કે એવો કોઈ પાવડર હંમેશા જોડે રાખવો. અને ધારો કે તમારે એસી વાળા વાતાવરણમાંથી બહાર જવાનું થવાનું છે, તો ઓફિસમાંથી બહાર નીકળવાની 10-15 મિનિટ પહેલા એસી બંધ કરી દેવું. થોડું ટેમ્પરેચર એને 30-35 ડિગ્રી સુધી આવવા જેવું, પછી તમે 35 ડિગ્રીમાંથી 40 ડિગ્રીમાં જશો તો શરીર તમારું એડોપ્ટ કરી શકશે. અચાનક 25 ડિગ્રીમાં જાઓ ને તો શરીર એડોપ્ટ નહીં થઈ શકે. આ પહેરવું, કોટન કે એવા કોઈ કપડાં પહેરવા અને અમુક પાર્ટ કે જે હીટ સેન્સિટિવ હોય ને પ્રોપરલી કવર્ડ રાખવા, જેમ કે હેડ છે, એ બધી વસ્તુને કવર્ડ રાખવા કે જેથી લૂ લાગી જવાની શક્યતા સૌથી મિનિમમ થઈ જાય. ઘણી બધી વાર જો તમે પોતાના પર્સનલ વ્હીકલની જગ્યાએ પબ્લિક ટ્રાન્સપોર્ટનો યુઝ કરતા હોય તો કવર્ડ એરિયામાં, કવર્ડ બસમાં કેવી તમે જતા હો તો ત્યાં પણ હીટનું એક્સપોઝર ઓછું થઈ જતું હોય છે. સો આવા થોડા ઘણા નાના નાના સ્માર્ટ સ્ટેપ્સ લઈએ ને તો આપણે ઘણી બધી વખત હીટ સ્ટ્રોક કે હીટ હાઇપરપાયરેક્સિયા એ બધી બીમારીઓમાંથી બચી શકીએ એમ હોઈએ છીએ. જી.
બિલકુલ. ડોક્ટર ભવદીપ, આયુર્વેદની દ્રષ્ટિએ આપ શું કહેશો કે શું કેવા પ્રકારના ખાદ્ય પદાર્થો, આહારમાં કેવા પ્રકારના ફેરફારો આપણે કરી શકીએ, સાથે કઈ કઈ એવી બાબતો છે કે જે ગરમીમાં લેવાવી જ જોઈએ, લોકો દ્વારા એ ગ્રહણ થવી જ જોઈએ કે જેનાથી આ પ્રકારે જ્યારે તાપમાનનો પારો ઊંચે જાય છે તો ત્વરિત એને રાહત મળી શકે?
ચોક્કસ મયુરબેન, આપણે દર્શક મિત્રોને પહેલા તો ઉનાળાની સોનેરી શુભકામનાઓ આપીએ કે ઉનાળામાં ગરમી જેટલી સારી પડે ને કેરીઓ એટલી મીઠી આવતી હોય છે અને ગરમી જેટલી સારી પડે વરસાદ પણ એટલો સારો થતો હોય છે. એટલે વર્તમાન ભલે થોડું ગરમ ગરમ લાગે પણ નજીકનું ભવિષ્ય તમારું બહુ સારું રહેવાનું છે, એટલે ગરમીને એ રીતે આપણે આવકારીએ. ઉનાળામાં કાળજી લેવાની એટલી જ હોય છે કે ગ્રીષ્મ ઋતુ છે એટલે સૂર્યનારાયણ જેમ 24 કેરેટનું શુદ્ધ સોનું હોય ને એવી રીતે એમની ગરમી અત્યારે શુદ્ધ ગરમી હોય અને એ સીધા આપણા સુધી એના જ્યારે એના કિરણો પહોંચે છે ત્યારે આપણું શરીર એને લાંબો સમય સુધી સહન નથી કરી શકતું. એટલે ગરમી અને ગરમી સાથે કેટલો સમય કોઈ વ્યક્તિ ગરમીના એક્સપોઝરમાં રહે છે એ ખૂબ મહત્વની બાબત હોય છે. વર્ષના બાકીના દિવસો દરમિયાન આપણે ઘરની બહાર નીકળે અને જે કાળજી રાખતા હોય કે ભાઈ ગાડી ચલાવવાની હોય તો સીટ બેલ્ટ પહેરવાનો, ટુ વ્હીલર હોય તો હેલ્મેટ પહેરવાનું, આ બધામાં તો સરકારના નિયમો અને દંડ થતો હોય છે એટલે કાળજી રાખીએ છીએ, પણ અહીંયા તો સાક્ષાત સૂર્યનારાયણ દંડ કરશે જો તમે કાળજી નહીં રાખો તો. ઘરેથી બહાર નીકળતા પહેલા માથું ચોક્કસ શક્ય હોય તો સફેદ રંગનું ટોપી અથવા સફેદ રંગનો દુપટ્ટો એવું કંઈક માથા ઉપર કવર કરવું, કપાળ પણ કવર કરવું, આખો ફેસ પણ કવર કરવો. અને જો તમે 15-20 મિનિટ અડધો કલાકથી વધુ સમય ખુલ્લામાં રહેવાના હોય, તડકામાં રહેવાના હોય તો તમારે એ કપડાને થોડુંક ભીનું કરીને તમારા માથા ઉપર અને ચહેરા ઉપર લપેટીને રાખવું, જેથી ગરમીની ઘણી બધી આકરી અસરોથી આપણે પોતાની જાતને બચાવી શકીશું.
બીજું, ખાવા કરતા અહીંયા ઉનાળાની ગરમીના કારણે શરીરમાંથી જે સ્વેદ નીકળતો હોય, પરસેવો જે નીકળતો હોય, આમ તો બારે મહિના નીકળતો જ હોય, પણ ઉનાળામાં એનું પ્રમાણ વધી જતું હોય છે. હવે ઘણા લોકોને એ ખ્યાલ હોય છે કે પરસેવામાં પાણી જાય છે, શરીરની બહાર નીકળે છે, પણ એ માત્ર પાણી નથી હોતું. શરીરની અંદરના આવશ્યક અનેક તત્વો પણ એ પરસેવા વાટે નીકળતા હોય છે. કેટલાક લોકો જે ફૂટબોલ રમતા હોય કે ક્રિકેટ રમતા હોય કે સ્પોર્ટ્સમાં હોય, એ લોકોએ ક્યારેક ક્યારેક પોતાનો પરસેવો ચાખ્યો હશે, એટલે ચમચી ભરીને નહીં પણ ભૂલથી એમના મોઢામાં પરસેવો ગયો હશે તો એમને યાદ હશે કે પરસેવો ખારો લાગ્યો હશે. મતલબ એની અંદર સોડિયમ ક્લોરાઇડ, જેને આપણે નમક કહીએ છીએ, એ શરીરમાંથી ઘણું બધું ઓછું થતું હોય છે. આ સાથે બીજા અનેક તત્વો પણ ઓછા થતા હોય છે. એટલે ઉનાળામાં જ્યારે આપણે બહાર નીકળીએ ત્યારે વચ્ચે વચ્ચે પાણી પીવું એટલું પૂરતું નથી હોતું. એમ જેમ ડોક્ટર તપને વાત કરી, બીજા આવશ્યક તત્વોવાળી શરીરની રિક્વાયરમેન્ટને પણ આપણે ધ્યાનમાં રાખવી જોઈએ. એટલે ખાંડ અને લીંબુ નાખીને બનાવેલું લીંબુનું શરબત તમે જોડે રાખી શકો, અથવા છાશની અંદર તમે થોડુંક નમક અને જીરું નાખ્યું હોય એ ઠંડી છાશ તમે સાથે રાખી શકો. આવી રીતે તમારે પોતાની જાતને લિક્વિડ, ઠંડુ અને સાથે નમક જેવી કોઈ બાબત એમાં ઉમેરેલી હોય, જીરું એમાં ઉમેરેલું હોય, એવું પ્રવાહી તત્વ થોડી થોડી વારે 15-20 મિનિટે ગોટડે ગોટડે પીતા રહેવું જોઈએ. અને કંઈ જ ઉપલબ્ધ ન હોય તો ચોક્કસ એકલું પાણી પણ પીતા જ રહેવું જોઈએ. એનાથી ઉનાળાની આકરી ગરમીથી થનારા ગંભીર રોગોથી આપણે આપણી જાતને બચાવી શકીશું.
ઓકે, હવે એક સવાલ ડોક્ટર તપન અને ભવદીપજી, આપ બંનેને મારે પૂછવો છે, પણ પહેલા ડોક્ટર તપન આપનાથી કે હવે કોઈ વ્યક્તિ મળે છે રસ્તામાં કે જેને લૂ લાગી ગઈ છે, હવે એલોપેથીની દ્રષ્ટિએ શું અને તરત એને આપણે સારવાર આપી શકીએ? કોઈ એવો વ્યક્તિ છે કે જેને લૂ લાગી ગઈ છે, જે ક્યાંક આપણને એવું લાગે છે એટલી ગંભીર સ્થિતિમાં છે કે કદાચ એને વધારે એની જે સ્થિતિ છે એ મુશ્કેલીજનક હોઈ શકે, શું કરશો આપણે? કેવા પ્રકારે લોકોએ એમાં શું કરવું જોઈએ?
એવા માણસને પહેલા પહેલા આપણે જ્યાં ઠંડકવાળી કે છાંયડાવાળી હોય ને એવી જગ્યાએ લઈ જવો, એવી જગ્યાએ લઈ જવું અને પછી ત્યાંનું ટેમ્પરેચર જેટલું બને એટલું કુલ ડાઉન કરી દેવું. તરત જ આપણે 108ને કે એમ્બ્યુલન્સને ફોન કરી દેવો, કારણ કે એવા માણસની ઘણીવાર કોન્શિયસનેસ નથી હોતી. કોન્શિયસ ના હોય ને એને આપણે લિક્વિડ આપવા જઈએ તો એમાં નિમોનિયા થઈ જવાની બીક રહે. એટલે એવા માણસને આપણે હાથમાં સોય નાખી અને ઇન્જેક્શનથી, બોટલથી ટ્રીટમેન્ટ આપવાની જરૂર પડે. આવા માણસના શરીરમાંથી પાણી ખૂબ ઓછું થઈ ગયું હોય એટલે એને પહેલા પહેલા આપણે હાઇડ્રેટ કરવો પડે. જેટલો એને હાઇડ્રેટ કરીએ એટલા એને કોમ્પ્લિકેશન થવાની, એને ખેંચ આવવાની, એની ડેથ થઈ જવાની, મગજમાં નુકસાન થવાની શક્યતા ઓછી થઈ જાય. તો પહેલા પહેલા આવો કોઈ માણસ આપણે દેખાય તો આપણે કોઈને હેલ્પ માટે બોલાવવું, આપણે એને ઉંચકી અને ઠંડકવાળી જગ્યાએ લઈ જવું, શક્ય હોય તો એના શરીર પર ઠંડા પાણીના પોતા કે એવું કંઈ મૂકવું અને તરત જ મેડિકલ હેલ્પ માટે બોલાવવા. જો એવું દર્દી ભાનમાં હોય અને મોઢેથી પ્રોપર પ્રમાણમાં લિક્વિડ લઈ શકે એમ હોય તો જેટલું બને એટલું સોલ્ટ અને શુગર વાળું લિક્વિડ વધારે આપવું. ઠંડુ પાણી પણ એને ચોક્કસ આપી શકાય. જેટલું લિક્વિડ વધારે એના શરીરમાં જશે એટલી ઝડપથી રિકવરી આવશે. આવા દર્દીઓની ટ્રીટમેન્ટ માટે પહેલો અડધો કલાક કે પહેલો કલાક બહુ ક્રુશિયલ હોય છે. જો એવા કલાકમાં ઝડપથી તમે એનું liquid status, hydration status proper લાવી શકો તો ઘણા બધા કોમ્પ્લિકેશન થવાના ચાન્સ ઓછા થઈ જશે. જેવું એની ભાન નોર્મલ થાય એવી તરત એને પોતાની મેડિકલ હિસ્ટ્રી પૂછી શકો કે તને બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, હાર્ટનો પ્રોબ્લેમ, કિડનીનો પ્રોબ્લેમ, લીવરનો પ્રોબ્લેમ એવું કંઈ છે?
Okay
તો એવી કોઈ બીમારી હોય તો તરત જ એનું ડોક્ટર પાસે બ્લડ પ્રેશર, શુગર, ઇલેક્ટ્રોલાઇટ્સ એનું ચેકઅપ કરાવડાવવું અને એકોર્ડિંગલી એને બોટલ કે સલાઈન કે એકોર્ડિંગલી આપવા. સો આવા પેશન્ટને ઠંડકવાળી જગ્યાએ લઈ જાઓ અને હાઇડ્રેશન મેન્ટેન કરવું, આ બે સૌથી.
okay
જી
okay. Doctor Bhavdeep, આપ શું કહેશો? કઈ એવા આપણે પદાર્થો આપી શકીએ કે જે આયુર્વેદની દ્રષ્ટિએ ક્યાંક સૂચવેલા છે?
જી.
મયુરબેન, ઇમરજન્સીની અંદર ઇમરજન્સીમાં આયુર્વેદ એલોપેથી જુદું નથી હોતું. ઇમરજન્સીમાં જીવ બચાવવો સૌથી અગત્યનું છે અને જે મેડિકલ ફિલ્ડ સાથે જોડાયેલા ન હોય એટલે સૌથી સેન્સિટિવ પાર્ટ એ વખતે એવું હોય છે કે જો દર્દી બેભાન થઈ ગયો હોય અને કોઈ મોઢેથી કશું પણ પ્રવાહી આપવાનો પ્રયાસ કરે તો એની અન્ન નળીમાં જવાના બદલે એ પ્રવાહી એની શ્વાસ નળીમાં જતું રહેશે. એટલે ઇમરજન્સીમાં જે બાબતોની કાળજી રાખવાની અત્યારે ડોક્ટર તપનને વાત કરી એને હું સંપૂર્ણ પુષ્ટિ કરું છું. અને આ જ રીતે પહેલા તો ઇમરજન્સી હેલ્પ 108ને તમે ફોન કરો, એ આવે ત્યાં સુધી ચાલુ ફોને એમના ગાઈડન્સ પ્રમાણે અને ભીના કપડાં કરીને એના શરીરને તમે લગાવી શકો એટલે એના શરીરની ગરમીને એટલી શોષવી એ શક્ય બને. પણ નોન મેડિકોઝે એ વખતે કોઈ પણ એવી વસ્તુ એને જો બેભાન હોય તો કોઈ પણ એને મોઢામાં ન આપવું કે જેનાથી એને વધારે ડેન્જર ઝોનમાં આપણે લઈ જઈએ.
બિલકુલ, ઓકે. અજયજી, જે પ્રકારનું વાતાવરણ આપણે સૌ અનુભવ કરી રહ્યા છે, લોકો અત્યારથી ત્રાસી ગયા છે, કંટાળી ગયા છે, પરંતુ બધાને એમ જ થાય છે કે હવે આ ગરમી ક્યારે જશે? એટલે આ સવાલનો આપ શું જવાબ આપી શકો કે આ ક્યાં સુધી આ પ્રકારનું હવામાન રહેશે?
धन्यवाद मैडम, मुझे ये मौका देने के लिए। और हमारे दर्शक बंधु को मैं यही बता सकता हूँ कि ज़्यादा चिंता करेंगे तो हमें और भी तकलीफ बढ़ेगा, क्योंकि ये समर सीजन है और समर सीजन में गर्मी तो होगा ही। पर बात ये आता है कि इतना ज़्यादा गर्मी जब हो जाता है तब हमारे लिए बहुत इफेक्टिव बन जाता है कि बॉडी वो सहन कर नहीं पाते हैं।
और अगर हम बात करें कि जो रीजन में हम लोग रह रहे हैं, ये बेसिकली ये जियोग्राफिकल जो एरिया है वो है सेमी एरिड रीजन का। हमारे अगर उत्तर पश्चिम की तरफ देखें तो वहाँ पे थर डेजर्ट है, तो उधर राजस्थान स्टेट से बहुत गर्मी इस साइड में भी ट्रांसफ़र हो रहा है। और खास करके देखा जाए तो फिर ये समुद्र का जो पानी है वो भी, जो हम इसको बोलते हैं सी सरफेस टेम्परेचर, तो फिलहाल सी सरफेस टेम्परेचर भी हाई लेवल पे है, लैंड सरफेस टेम्परेचर वो भी हाई लेवल पे है। अब दोनों मिला के जो बन रहा है वो तो एक्सट्रीम हीट का एक आउटपुट दे रहा है हमें। तो बेसिकली ये दो कारण के वजह से ये एक्सट्रीम हीट अभी आया है।
जी।
बट ये धीरे धीरे जैसे वेदर एक रेगुलर।
जो टेम्परेचर जो बढ़ रहे हैं अजय जी, पिछले साल से कुछ ज्यादा ही बढ़ रहे हैं, क्या ये कह सकते हैं इस बार कुछ ज्यादा ही गर्मी हो रही है?
जी मैडम, जी मैडम, जी मैडम, अभी आप देखिए कि पिछले साल हमें गर्मी का ज़्यादा कुछ पता नहीं चला, क्योंकि बरसात का जो हमारे सिलसिला शुरू हो गया था बहुत जल्दी हमारे रीजन में, इसलिए हमें पिछले साल गर्मी बहुत ज़्यादा महसूस नहीं हुआ।
हम्म।
बट इस साल को अभी देखिए कि इस साल अभी तक कोई बारिश का अभी तक दिखा नहीं मिला है, हम नहीं देख पाए हैं कि बारिश का कोई अवेलेबिलिटी हुआ है, तो जिसके वजह से ये गर्मी और दिन ब दिन बढ़ते जा रहे हैं। अब जितना भी देखेंगे कि जितना वेदर धीरे धीरे चेंज होता रहेगा, ये ऐसा नहीं है कि आज 2 दिन रेड अलर्ट है, ऑरेंज अलर्ट, कल ऑरेंज अलर्ट में कन्वर्ट हो जाएगा, फिर धीरे धीरे वो सिमुलेट करके वो धीरे धीरे ग्रीन अलर्ट में प्रोवाइड कन्वर्ट होता चला गया।
अच्छा। हम्म।
बट फिलहाल 3-4 दिन के लिए ये हीट वेव तो चलने ही वाले हैं।
अच्छा अजय जी, गुजरात में कौन कौन से एरिया, कौन कौन से पार्ट ऐसे जहाँ पे इससे भी और टेम्परेचर जो है वो अब जा सकता है, वहां के लोगों को आप क्या बताएंगे, क्या सावधानी रखनी चाहिए?
जी मयूर मैडम, मैं ये बता पाऊंगा कि अभी जो कच्छ रीजन है, कच्छ डिस्ट्रिक्ट तो बहुत ही हाई, मतलब ये रेड अलर्ट जोन में आता है। रेड अलर्ट जोन में अभी कन्वर्ट कर सकते हैं आप, क्योंकि वहाँ पे हीट और भी ज़्यादा है और वाटर अवेलेबिलिटी का बहुत ही कम है।
हम्म।
और फिलहाल जो पोर्शन है कि उत्तर पश्चिम के साइड में हम देखें तो बनासकांठा साइड जो एरिया है वो सारे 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 ड्राई एरिया ऑलरेडी है, क्योंकि राजस्थान के नज़दीक पड़ता है।
हम्म।
तो बनासकांठा है वो नॉर्थ वेस्टर्न पार्ट जो है वो भी बहुत इफेक्टिव है।
हम्म।
अगेन अगर हम धीरे धीरे नीचे आएंगे तो हमें जो सुरेंद्र नगर का पार्ट है वहाँ पे भी हीट वेव ऑरेंज तक आप जा सकते हो, ऑरेंज और येलो के आसपास रहेगा, बट ग्रीन नहीं है फिलहाल। बस साउथ गुजरात में जैसे जाओगे आप वलसाड़ तक, वलसाड़ में भी ये बहुत ही हीट वेव अभी आपको दिखने के लिए मिल सकता है।
हम्म।
राजकोट, भावनगर, ये सभी आपको ऑरेंज और ऑरेंज अलर्ट जैसा आपके फिलहाल महसूस आप कर पाओगे, क्योंकि हीट वेव भी यहाँ पे रहेगा फिलहाल 2-3 दिन के लिए।
ओके अजय जी, लेकिन दूसरे जो लोग टेम्परेचर के जो एनालिसिस करते हैं यहाँ गुजरात में, तो अभी बार बार ये अनाउंसमेंट होता है कि अभी हो सकता है कि बारिश आएगी, अभी थोड़े दिन के बाद कोई कोई जो गुजरात के पार्ट्स है वहां पे बारिश हो सकती है, तो ये बातें तो चल रही है। अभी क्या हम लोग साइंटिफिकली क्या इसको सच मान ले?
देखिए मैडम, फिलहाल तो कोई चांसेस नहीं है बारिश आने का, क्योंकि अभी आप देखिए जब तक सी सरफेस टेम्परेचर कम नहीं हो पाएगा तब तक बारिश आने का कोई गुंजाइश ही नहीं है, ऐसा मुझे लगता है। बट ये वेदर एक रेगुलर फिनोमेना है जो हर घंटे में बदलते रहते हैं। सो ऐसा कोई सिचुएशन आया कि चलो इवापोरेशन ज़्यादा हो गया तो उसके वजह से कुछ टेम्परेचर डाउन हुआ, या तो बाहर से कुछ ऐसा एयर फ्लो कुछ डायरेक्शन चेंज किया तो उसके हिसाब से शायद कोल्ड एयर हमारे रीजन में एंटर हुए, तो इसके वजह से क्लाउडी कंडीशन कुछ बदल सकता है, बट फिलहाल तो नहीं है।
कि अजय जी, वेस्टर्न डिस्टर्बेंस की बहुत बातें चलती है, वेस्टर्न डिस्टर्बेंस की बहुत बातें चलती है कि उसकी वजह से हो सकता है शायद बारिश हो कहीं पे।
जी। देखिए मैडम, ये कंडेंसेशन प्रोसेस के लिए एक तो आपको पर्टिकुलरली 27 डिग्री टेम्परेचर होना चाहिए सी सरफेस टेम्परेचर। तो सी सरफेस टेम्परेचर जब जब आपके देख रहे हैं कि 30-32 के आसपास ऊपर चला गया है, तो और लैंड सरफेस जो टेम्परेचर है वो भी 45 के आसपास है, कुछ कुछ रीजन में तो 46-7 तक चला गया है। अब दोनों टेम्परेचर हाई है तो फिर वाटर वेपर कहाँ से आएंगे और कंडेंसेशन प्रोसेस कहाँ से शुरू होगा? वो तो वाटर वेपर ऐसे ही बन जाएगा तुरंत, जो भी आएगा वाटर वेपर। तो ये वाटर मॉलिक्यूल जब तक वाटर वेपर ना बने ऐसे सिचुएशन में आएंगे तब जाके वो क्लाउड फॉर्मेशन होगा। अब जब तक ये टेम्परेचर सी सरफेस टेम्परेचर जब तक कम नहीं होगा तब तक इसका कोई पॉसिबिलिटी नहीं कि गुजरात रीजन में बारिश आने का शक्यता है।
ઓકે ડોક્ટર ભવદીપ, શું કહેશો? આપણે ઘરગથ્થુ ઉપચારો પણ ઘણા કરતા હોઈએ છીએ. હવે મારે પહેલા તો એ સમજવું કે શું કરવું જોઈએ એ તો બધાને ખબર છે, શું ન કરવું જોઈએ એ આપ થોડું જણાવો, કેમ કે ઘણીવાર કેવું હોય છે કે અધૂરું જ્ઞાન હોય છે લોકોને અને એ મુજબ પછી ઉપચારો કરતા હોય છે અને એમાં પછી દર્દીની સ્થિતિ વધારે બગડતી હોય છે.
ચોક્કસ મયુરબેન, જે જૂની ટેવ અમુક પડી હોય કે ભાઈ શિયાળો છે અને શિયાળામાં ગરમ પાણી પીવું જોઈએ એ હેલ્થ માટે બહુ જ સારું છે, પણ શિયાળા પૂરતું એ વાત વાંધો નથી. હવે ઉનાળો ચાલુ થઈ ગયો છે, પણ કે અમે તો વહેલી સવારે ઠંડકમાં ગરમ પાણી પીએ છીએ, તો તમારા ઉપર કરુણા રાખીને તમે અત્યારે ઉનાળામાં સવાર હોય કે રાત હોય ગરમ પાણી ન પીશો, માટલાનું ઠંડુ પાણી પીવો, શીતલ જલ જેને કહેવાય, એ તમને પૃથ્વી અને જલ તત્વની ટાઢક આપશે તો તમે અગ્નિ તત્વથી પોતાની જાતને બચાવી શકશો. બીજું, મરચા અને તીખા અથાણા જે શિયાળામાં ધમ દબાઈને ખાધા હોય એ હવે અત્યારે બંધ કરવાનો સમય ક્યારનો આવી ગયો છે, એટલે એની પણ તમે કાળજી રાખજો. આ બાબતોથી આપણે બચેલા રહેવું બહુ જ આવશ્યક છે. ઘણા લોકો ચાની અંદર પણ મરી, તજ, તુલસી ઉનાળામાં આવી સ્ટ્રોંગ ચા આદુવાળી બનાવતા હોય છે. શિયાળા અને ચોમાસામાં એ તમારી સિસ્ટમ કદાચ એને હેન્ડલ કરી શકે, પણ ઉનાળાની અંદર આવું મસાલાવાળી સ્ટ્રોંગ ચા એ તમારી અગેન્સ્ટમાં કામ કરશે.
હમ.
એટલે તમે ઢાળમાં જતા હોય ને તમને કોઈ ધક્કો મારે એવું ડબલ ડેમેજ કરશે. એટલે આવી બાબતોથી ખાસ કાળજી રાખવી કે ભાઈ ઉનાળો છે એટલે ઉનાળાને અનુરૂપ આપણે આ બધું આહાર દ્રવ્યોના કોમ્બિનેશન નક્કી કરવા.
ઓકે, ડોક્ટર તપન, શું કહેશો? જે પ્રકારે ડોક્ટર ભવદીપે તો ખાદ્ય પદાર્થો અને આહારમાં જે સાવચેતી રાખવી જોઈએ એના વિશે જણાવ્યું છે. હવે મારે ખાસ એ પણ સમજવું છે ડોક્ટર તપન કે ઘણા લોકોને આટલી ગરમી છે એટલે શિયાળાની ઋતુમાં કેમ કે ઠંડક હોય અને શરીર જે છે એની અંદર વાયરસ પ્રવેશતા હોય, કેમ કે વાતાવરણ એ પ્રકારનું હોય એટલે શરદી થઈ જતી હોય. હવે ઉનાળામાં પણ ઘણા એવા લોકો છે કે જેમને શરદી થાય છે, તો આનું શું કારણ હોઈ શકે?
ઉનાળામાં શરદી થવાના કારણોમાં પહેલા પહેલું ટેમ્પરેચર વેરિએશન હોય, બીજું કારણ બહારનું ખાવાનું હોય. ઉનાળો આવે એટલે લોકો આઈસ્ક્રીમ છે, બરફગોળા છે, શેરડીના રસ છે, પ્લસ બહારની જે બધી ઠંડી વસ્તુઓ છે એનું વધારે સેવન કરતા હોય. ત્રીજું ગેધરિંગ હોય, લોકો એકબીજાના પિયરમાં રહેવા જતા હોય, મામાના ઘરે રહેવા જતા હોય, એટલે પબ્લિકનું જ્યારે માઇગ્રેશન થાય ત્યારે એક વાયરસ એક જગ્યાએથી બીજી જગ્યાએ ઇઝીલી કેરી ફોરવર્ડ થતો હોય. ઘણીવાર એનઆરઆઈ લોકોને એ લોકોના આવવાથી પણ આ રીતે ટ્રાન્સમિશન વધી જતું હોય છે. એટલે આપ જુઓ તો પહેલા ખાલી શરદી અને ફ્લૂની એવી બીમારીઓ આપણે શિયાળામાં જ જોતા હતા, પણ હવે ઓન the contrary ઉનાળાની ઋતુમાં વધારે કેસ જોઈ રહ્યા છીએ.
હમ.
તો ટેમ્પરેચરનું વેરિએશન, પબ્લિકનું માઇગ્રેશન અને માસ ગેધરિંગ, આ તમામ વસ્તુ એવી છે. જેમ કે અત્યારે આ પોઈન્ટ ઓફ ટાઈમે બી આપ જુઓ, અમદાવાદમાં એક H3N2 નામના વાયરસનો એપિડેમિક ચાલે છે, જે એક પ્રકારનો ઇન્ફ્લુએન્ઝા છે, જેમાં સિનિયર સિટીઝન્સ લોકોને સૌથી વધારે અસર થાય છે.
હમ.
એ લોકોને તાવ, શરદી, ખાંસી, કફ અને ત્રીજા ચોથા દિવસથી શ્વાસ ચડવાનું શરૂ થઈ જાય છે. તો આ એપિડેમિક થવાની આઈડિયલી ભારતમાં ઋતુ શિયાળો છે, પણ અત્યારે એપ્રિલ ઋતુમાં પણ આવા વાયરલ બ્રોન્કાઇટિસના અનેક કેસ અમારી પાસે આવી રહ્યા છે અને
ઓકે. ઓકે, તો ડોક્ટર તપન, પછી આમાં શું આપણે ઉપચારો કરવા?
બધા કેસ ઓક્સિજન પર, વેન્ટિલેટર પર, એ રીતે પણ છે. જે આપણે કોવિડ વખતે માસમાં જવામાં ડિસિપ્લિન શીખેલા હતા કે થોડું ડિસ્ટન્સ, થોડું સેનિટાઇઝેશન, જરૂર લાગે ત્યાં માસ્કનો ઉપયોગ અને બીમાર માણસનું પોતાનું સોશિયલ આઇસોલેશન, આટલી વસ્તુઓ છે તો એનાથી કોઈ બી બીમારી, કોઈ બી વાયરસ માસમાં સ્પ્રેડ થતો અટકી જશે.
હમ. હમ.
એ જે બેઝિક સમજદારી આપણે જે તે વખતે શીખ્યા હતા, હવે ભૂલી ગયા છીએ, એ આપણે ફરીથી અપનાવવાનો ટાઈમ આવી ગયો છે.
ઓકે. હમ. ચોક્કસ. ઓકે, ડોક્ટર તપન, ખૂબ ખૂબ આભાર.
જી.
અને ડોક્ટર ભવદીપ અને અજયજી, આપ ભી જુડે હમસે, તો આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. ખૂબ જ રસપ્રદ આ ચર્ચા રહી અને જે પ્રકારે આપ ત્રણેય જવાબો આપ્યા છે, આપણે આશા રાખીએ કે જે કોઈ પણ દર્શકો આપણો આ શો જોઈ રહ્યા છે એ તમામને એવું લાગે કે આખરે હિસ્ટ્રોક જે છે અને ગરમી જે છે, વાતાવરણ આ પ્રકારનું જ્યારે આટલો મોટો બદલાવ આવ્યો છે ત્યારે શરીરની જે સાવચેતી, આપણે ઘરગથ્થુ ઉપચારો તો કરીશું, સાથે સાથે આપણે ઘણી એવી પણ બાબતો છે જે આપણે નથી કરવાની અને એની પણ સારી આપણે સમજ કેળવીએ તો પછી ગરમીની આ ઘાતક અસરોથી આપણે બચી શકીશું.
Thank you so much.
તો દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું નવી ચર્ચા સાથે. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.